વડોદરા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાઘોડિયાથી કપુરાઈ તરફ જતા માર્ગ પર અકસ્માત, દંપતીનું થયું કરુણ મોત. વડોદરા નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર થયેલા એક ગમખ્વાર અકસ્માતે એકમાં એક દંપતીનું કરુણ મૃત્યુ થતા ગમગીની છવાઈ છે. આ દુર્ઘટના વાઘોડિયાથી કપુરાઈ તરફ જતા માર્ગ પર ઘટી હતી. અકસ્માતમાં સમીર શાહ અને તેમના પત્ની બિનલ શાહનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ માર્ગ અકસ્માત બાદ કપુરાઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને અકસ્માતમાં સંડોવાયેલા ખટારા અને ટ્રેક્ટર ચાલકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક સમીર શાહ અને બિનલ શાહ ડભોઈ ખાતે કરિયાણાની દુકાન ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ દંપતીના અકાળ અવસાનને કારણે તેમના બે નાના પુત્રો નિરાધાર બન્યા છે. પરિવારના મુખ્ય આધાર સ્તંભ ગુમાવતા તેમના પર શોકનો પહાડ તૂટી પડ્યો છે. અકસ્માત પાછળ ટ્રક અને ટ્રેક્ટર ચાલકોની બેદરકારી જવાબદાર હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ કરુણ ઘટનાથી ડભોઈ અને વડોદરાના વ્યાપારી વર્તુળોમાં ઊંડો શોક વ્યાપી ગયો છે. પોલીસ આ માર્ગ અકસ્માતની વિગતવાર તપાસ શરૂ કરી છે. ધોરીમાર્ગ પર બેફામ ગતિએ વાહન ચલાવતા ચાલકો સામે કડક પગલાં લેવા અને માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે પોલીસ તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારના લોકોએ મૃતક દંપતીના બે પુત્રના ભવિષ્ય અંગે ચિંતા વ્યક્ત કરી છે.